મારું નામ હસમુખ છે. હું RR Sheth and Company Private Limited, અમદાવાદથી આવી રહ્યો છું અને અહીંયા 1500 ટાઇટલ, 1 લાખ ઉપર પુસ્તકો, નવલકથા, આત્મકથા, પ્રેરણાત્મક કથા, સાહિત્ય, બાળકોની સારી એવી શ્રેણી છે, હાસ્યના પુસ્તકો લઈને હું આવી રહ્યો છું. જામનગર બુક ફેરમાં હું આવ્યો છું એ જામનગરમાં પુસ્તક મેળો કરવા માટે. તો જામનગરવાસીઓને તેમજ કોલેજો, શાળાઓના દરેક ટીચર, વિદ્યાર્થીઓને અહીંયા આવવા નમ્ર વિનંતી છે. ડીજીટલ યુગમાં વોટ્સએપમાં, ફેસબુકમાં તમે વાંચો એ અને ચોપડી હાથમાં લઈને વાંચો એનો અનેરો આનંદ છે. જે લોકો પુસ્તકો હાથમાં લઈને વાંચવાનું રાખ્યું છે એમને કે જે ભાઈ પુસ્તકો હાથમાં લઈને વાંચવાથી જે આનંદ અનેરો મળે છે એ પ્રણાલી જળવાઈ રહે એના માટે અમે ઠેર ઠેર જગ્યાએ પુસ્તક મેળો કરી રહ્યા છીએ. અને અહીંયા જામનગરમાં પણ અમારું ત્રીજો ચોથું વર્ષ છે બુક ફેર કરવાનો અને અમને સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે. અને એ પ્રણાલી જે છે કે હાથમાં પુસ્તકો લઈને વાંચી શકો એ પ્રણાલી જળવાઈ રહે, સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે અમે આ અથાગ પ્રયત્ન કરીએ છીએ અને જામનગરવાસીઓએ અમને સારો એવો સપોર્ટ કર્યો છે અને આ વખતે પણ કરશે એવી અમને આશા છે.
મારું નામ આશરા સાગર છે અને હું અત્યારના આપણે અહીંયા તન્ના હોલમાં, એમપી શાહ કોલેજમાં તન્ના હોલમાં જ્યાં પુસ્તક મેળો લાગેલો છે RR શેઠ પાસેથી, એમાં આવેલો છું. અને અહીંયા વિભિન્ન પ્રકારના પુસ્તકો જોવા મળે છે અને દર વર્ષે આવે છે. પ્લસ આ જે 4થી 5 વર્ષથી અહીંયા આવે છે એમની પાસે બધી વખતે નવા નવા જ સ્ટોક હોય છે અને ઘણા બધા નવી નવી પુસ્તકો પણ જોવા મળે છે આપણને અહીંયા. પુસ્તકનું તો એવું છે કે જે પુસ્તકમાં લખેલું હોય છે, જે લેખકો હોય છે એ એમના વિચાર હોય છે અને આપણે એકબીજાના વિચારો આવી રીતના જ પુસ્તક થ્રુ જે આપણે પુસ્તક થ્રુ આપણે એકબીજા જે આપણે વિચારો આપણે એકબીજાના મળે. પ્લસ જે અત્યારના એઆઈનો જમાનો છે, પ્લસ ડિજિટલ જમાનો છે, પણ છતાં પણ લોકો પુસ્તકોમાં એટલો વિશ્વાસ કરે છે અને પુસ્તકો વાંચે છે એ બહુ સારું કહેવાય. કારણ કે એઆઈના જમાનામાં અત્યારના પુસ્તકીય જે જ્ઞાન છે એવું જે જ્ઞાન એઆઈના જમાનામાં નથી. માણસો પાસે એટલું જ્ઞાન નથી. ભલે માણસે જ એઆઈ બનાવેલું છે, પણ એઆઈથી પણ ભૂલ થઈ શકે છે. પણ છતાંય આપણે જે આપણું રૂટ છે, જેમ કે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આપણી પાસે જે અહીંયા ગરુડ પુરાણ છે, રામાયણ છે, મહાભારત છે, તેમજ વિવિધ કવિઓની પુસ્તકો છે, ચેતન ભગતની પુસ્તકો છે, પ્લસ ધાર્મિક પુસ્તકો, પ્લસ બીજી બધી મનોવિજ્ઞાનની પુસ્તકો છે. એ બધી પુસ્તકોથી આપણા વિચારો ડેવલપ થાય છે.